આપણી સભાની અંદર વંથલી નગર પંચાયતના ચૂંટાયેલા તમામ સદસ્યો અને સદસ્યમાંથી ચૂંટાયેલ પ્રમુખ તરીકે અમારા રાકેશભાઈ ત્રાંબડિયા સભાની અંદર ઉપસ્થિત છે. તેમજ દીવાનભાઈ ત્રાંબડિયા, આ પરિવાર અને આ ઘર છે એ કાયમ માટે સંસ્થાના ઘરના સભ્ય તરીકે સ્વામી બાપાએ એમને આજ્ઞા કરેલી કેશુ બાપાને કે તમે અહીંયા ગુરુકુળની સામે રહેજો, તો આ ગુરુકુળની સામે મકાન બાંધી અને ત્યાં રહે છે અને કાયમને માટે એક સંસ્થાના સભ્ય છે એવી રીતે કાયમને માટે સેવા બજાવે છે. દીવાનભાઈને તો એવું નિયમ છે, સ્વામી બાપાના વખતથી નિયમ રાખેલું છે, વંથલીમાં હાજર હોય તો ગમે એ ટાઈમે દર્શન કરવા માટે આવું, દર્શન કર્યા પછી જ જવું. તો આજે પણ એ નિયમ અચૂકપણે એ પાડી રહ્યા છે. તો એ સભાની અંદર ઉપસ્થિત છે. થોડી વાર માટે સભાની અંદર બેસશે. આપણે એમને પણ વધાવવાના છે, આશીર્વાદ આપવાના છે. એ પૂર્વે હું કર્મણ ગુરુકુળથી પધારેલ પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામીના ચરણમાં વંદન કરીશ. આજે આ સભાને પ્રસંગોચિત રૂડા આશીર્વાદ પાઠવશે પૂજ્ય શ્રીજી સ્વામી.
ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ. સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સદગુરુ દેવપ્રસાદદાસજી સ્વામી, પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય જ્ઞાન સ્વામી, ભગવતજીવન સ્વામી, નારાયણ સ્વરૂપ સ્વામી, ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, હમણાં જ સ્વામી સાથે સત્સંગ વિચરણ કરી અને લંડનથી પધારેલા પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, પૂજ્ય અક્ષર સ્વામી આદિ સર્વે સંતગણ, સર્વે પાર્ષદો, સભામાં ઉપસ્થિત અમારે ચુનીભાઈ નાદપરા, જાદવ સાહેબ, સંજયભાઈ નંદાણી, વિવેકભાઈ જુનાગઢ મંદિરના ટ્રસ્ટી શ્રી, હમણાં જ નવા ચૂંટાઈને પધારેલા અમારે રાકેશ, આજના યજમાન અમારે દિનેશભાઈ કાચા, અમારે સ્ટાફગણ અજીતભાઈ દુધાત્રા સાહેબ, વેકરિયા સાહેબ આદિક સર્વે સ્ટાફગણ, વિદ્યાર્થી મિત્રો અને તમામ ભાવિક ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો દિવસ આનંદનો દિવસ છે. આજે અહીંયા ગુરુકુળની અંદર ત્રિવેણી સંગમ ભેળું થયું છે.
સ્વામી બાપાનો એ સાક્ષાત સવિતા એમને 50મું વર્ષ ચાલી રહ્યું છે, એમનો 50મો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. સાથે આપણા ગુરુ મહારાજને દીક્ષા આપી એમને 65 65 વર્ષો સત્સંગમાં જેમણે સુખડની જેમ ઘસી અને આપણને સુવાસ આપી છે, એમનો સ્વામીનો દીક્ષા દિવસ અને સાથે 80 80 વર્ષો થયા જેમણે સત્સંગની અંદર રહી અને સત્સંગને સુવાસ આપી રહ્યા છે એવા ગુરુ મહારાજનો 80મો જન્મદિવસ જ્યારે ઉજવવા ભેગા થયા છીએ ત્યારે આજે હોળીનો પર્વ પણ છે, પૂનમ છે. હોળીનો પર્વ ઉજવવામાં એટલા માટે આવે છે કે હોલિકા જ્યારે હોલિકા દહનનો વિધિ હતો અને જ્યારે પ્રહલાદને બાળવા માટે તૈયાર થયા હતા હોલિકા, ત્યારે પોતે બળી ગઈ અને પ્રહલાદને કાંઈ ન થયું. એવો આજનો દિવસ છે. સાક્ષાત સવિતાની આજે વાત કરીશું. સ્વામી બાપાએ એમના જીવનકાળ દરમિયાન જે જે જ્યારે જ્યારે જ્યાં જ્યાં કથા વાર્તા કરી એમને અક્ષરે અક્ષર બાલસ્વામીએ કંડારી અને પછી એક પુસ્તકના રૂપમાં મૂક્યું. અને સ્વામી પહેલાં જ વેલી કડી બોલ્યા, રવિ મંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પાય મેં ધન દુર્બળતા જાય જો. એવી સાક્ષાત સવિતા એ લખવું બહુ કઠણ છે. કેટલી સ્પીડમાં લખવું પડતું હોય, સ્વામી વાતો કરતા હોય. મને યાદ છે શાસ્ત્રી સ્વામી વાત કરતા, સ્વામી કહે મેં મહારાજના ભક્ત ચિંતામણીના પરચાના પ્રકરણો લખવાનું ચાલુ કર્યું એટલે જેઠા બાપાએ સ્વામીને આજ્ઞા કરી કે એ બીજું તો બધાય ઘણું લખશે પણ સ્વામીની વાતો લખો. અને સ્વામી કહે જેઠા બાપાએ આજ્ઞા કરીને ત્યારથી મેં કલમ લીધી કે સ્વામીએ જ્યાં જ્યાં ફર્યા ને જ્યાં જ્યાં બોલ્યા ને એમને કંડારતા રહ્યા, કંડારતા ગયા, એને પુસ્તક સ્વરૂપે આજે આપણને સાક્ષાત સવિતા ભેટ મળી છે. આપણે વચનામૃતની વાત આવે છે, ચાર સદગુરુએ પૈકી અને વચનામૃત બનાવ્યું, એના તો આપણે દર્શન નહીં કર્યા હોય, પરંતુ સ્વામી બાપાના ચાર સદગુરુ સમાન, ત્રણેય સદગુરુ સમાન સ્વામી મોહન સ્વામી અને ગુરુ મહારાજ એમને સાથે રહી અને જે સાક્ષાત સવિતાનું નિર્માણ કર્યું ને, આપણે વચનામૃતના દર્શન કર્યા છે, પરંતુ સાક્ષાત સવિતાના દર્શન કરીએ એટલે વચનામૃતના દર્શન કર્યા તુલ્ય ફળ મળે એટલું એમ એવડો ગ્રંથ આપણને સ્વામીએ આપ્યો છે. વહાલા ભક્તજનો, જ્યારે જ્યારે ભરતખંડને વિશે મનુષ્ય દેહ આવે છે ત્યારે ભગવાનને સંત પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય, એમની પ્રાપ્તિ થાય અને એને આપણે ઓળખી લઈએ ને તો જ આપણું કામ થાય.
સંતોનું વિચરણ આજે સ્વામી આ 80 વર્ષની ઉંમરે હજી વિદેશમાંથી સીધા આવી અને આપણી વચ્ચે આટલો પરિશ્રમ કરી અને સ્વામી આ લીલા બગીચાને લીલો કરવા માટે, લીલો બગીચો જોઈને ખબર પડે કે આનો માળી કેવો હશે, એમ સ્વામી બાપાની જોક લીલી રાખવા માટે થઈને આ સદગુરુ સંતો 80-80 વર્ષે હજી સતત સતત સત્સંગ વિચરણ કરી રહ્યા છે. ભક્તજનો, કઠણ છે હો. જાદવ સાહેબ ત્યાંથી અહીં પહોંચીએ તા થાકી જાય, અમદાવાદથી અહીંયા પાછા પહોંચીએ તા થાકી જાય ને આવડી ઉંમરે સ્વામી શેઠ વિચાર કરો, હજી આજે જ સીધા જ આવ્યા, સીધા જ શોભાયાત્રાના ટ્રેક્ટરમાં બેસાડી દે અને સીધા જ હજી ત્યાંથી સીધા સભામાં. પરંતુ એને થાક ન લાગતો હોય ને, મહારાજે મધ્યના 29ના વચનામૃતમાં લખ્યું છે, જેને ભગવાનમાં અખંડ સંબંધ હોય ને એને મહારાજ કે ચાલીને થાકી ગયો હોય, શરીરે મંદવાડ થયો હોય અને એ ટાણે કોઈક ભગવાનના ભક્ત કથા વાર્તાનો પ્રસંગ નિસરે તો જાણે એકેય ગાવ ચાલ્યો નથી એમ સાવધાન થઈ અને ભગવાનની કથા વાર્તા સાંભળવામાં તત્પર થાય ને એને ભગવાનને વિશે અખંડ નિષ્ઠા છે ને શ્રદ્ધા છે એવું સાબિત થાય. એને ભગવાનને વિશે અને ભગવાનના ભક્તને વિશે અખંડ શ્રદ્ધા અને મહાત્મ્ય છે ને એની આ સાબિતી છે. શરીર તો શરીરનું કામ કરે, સ્વામીને ડાયાબિટીસ પણ છે, પરંતુ રોગને ન ગણીને એમને જીવનની અંદર એક ધ્યેય નક્કી કર્યો હોય કે આ દેહે કરીને ભગવાનનું અને ભગવાનના ભક્તનું સારું થાય ને એવું જ કાર્ય કરવું છે, એવા ધ્યેય લઈને જ્યારે નીકળ્યા હોય ને ત્યારે જ આ બધી જ વસ્તુઓ શોભતી હોય છે. આપણે આખા જોગી પરિવારની અંદર અત્યારે આપણે 50 સંતો છીએ. જોગી પરિવાર સંપ્રદાયની અંદર બહુ મોટો પરિવાર કહેવાય. સ્વામીની સાધુતા દેશ અને દુનિયામાં વખણાય. હું હમણાં જ એક વીરસદના ઉત્સવમાં ગયો હતો, ત્યારે ત્યાં એક સંત વાત કરતા હતા કે ભાલની અંદર જ્ઞાનજીવન સ્વામી અને માયાતીતાનંદ બ્રહ્મચારી ભાલના ભગવાન કહેવાય અને સોરઠમાં એક જોગી સ્વામી સોરઠના ભગવાન કહેવાય, એવી વાત બીજા સંતોએ ત્યાં ઉત્સવમાં કરી હતી. સ્વામીનું નામ, સ્વામીની સુવાસ, આજે સ્વામી ધામમાં ગયા અને ઘણા વર્ષો થઈ ગયા, પરંતુ એમની પાછળ એમના સંતોએ એમના દીપને પ્રગટાવી રાખી છે.
આપણે એમનો મહિમા સમજીએ. આ સંતો આપણે તો આપણા ધન્ય ભાગ્ય એટલા સમજવા જોઈએ કે આ કાળમાં આપણો જન્મ થયો છે. આવા મહાન સત્પુરુષોની હાજરીમાં આપણો જન્મ થયો છે. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મસ્થાનથી માંડી અને અંતર્ધ્યાન સુધીના લગભગ 200-200 વર્ષના ઉત્સવોનો પણ આપણને લાવો મળે છે. પછી પ્રતિષ્ઠા મહોત્સવ હોય, મહારાજે દીક્ષા મહોત્સવથી લઈ અને આપણને બધી જ જગ્યાએ આપણે 200-200 વર્ષના ઉત્સવનો આનંદ માણીએ છીએ. સંપ્રદાયમાં તમે વિચાર કરો, દ્વિશતાબ્દી મહોત્સવ આપણે સાથે રહી અને જે ઉજવો હતો 2000ની સાલમાં, તે પછી સંપ્રદાયમાં હજારો ઉત્સવ થયા છે. પરંતુ એમ કહેવાય કે સંપ્રદાયનો મહાન ઉત્સવ હોય ને તો એ પીપલાણામાં દ્વિશતાબ્દી દીક્ષા મહોત્સવ છે. આવી વાતો આજે બહારના સંતો આપણને કહીએ છે. ભક્તજનો, જે વસ્તુ આપણને મળી છે એને આપણે ખરેખર મહિમા સમજીએ અને મહિમા સમજ્યા જેવું કોઈ મોટું સાધન નથી. મોહન સ્વામીએ ખૂબ સુંદર વાત કરી. સ્વામી કે સ્વામી બાપા કહેતા ભગવાનના ભક્ત છે બ્રહ્મની જ મૂર્તિ છે, એમને વિશે મનુષ્ય ભાવ ન લાવીએ એટલું સમજીએ. આ ભગવાનના ભક્તો, આ સંતો, આ ભક્તો, એ સ્વામી બાપા કહેતા, સ્વામી કે મહારાજ અક્ષરધામમાંથી તેડવા આવશે અને આ સંતો આપણને અક્ષરધામમાં મૂકવા આવશે. એટલો જો મહિમા સમજીએ ને તો આપણે છતે દેહે અક્ષરધામની પ્રાપ્તિ થઈ ગઈ છે. એટલે મહિમા સમજીએ. આજનો દિવસ ખૂબ સુંદર દિવસ છે, પૂનમનો દિવસ છે. પૂનમનું વચનામૃત મધ્યનું 21મું, એમાં મહારાજે પણ લખ્યું છે. મહારાજ કે પૂર્વે થઈ ગયા નારદ સનકાદિક, એના જેવા અત્યારે સમજીએ તો આપણું કલ્યાણ થઈ જાય. પણ સ્વામી બાપાએ તો એથી પણ સાક્ષાત સવિતામાં વિશેષ કીધું. સ્વામી કે પૂર્વે થઈ ગયા એવા સમજીએ ને ત્યાં સુધી મુદ્દો હાથમાંથી ગયો, એના કરતાં અધિક સમજીએ તો મુદ્દો હાથમાં આવ્યો. એટલે આ જે મહારાજે જે નંદ સંતોની વાત છે એવા એના કરતાં પણ આપણે વિશેષ સમજીએ. આ સંતો, આ ભગવાન અને આ મહારાજને, આ સત્સંગીઓ અક્ષરધામના મુક્તો છે એમ સમજીને આપણે મહિમા સમજીએ તો ભગવાન અને સ્વામી બાપા જરૂર રાજી થશે. આજ હું ચોક્કસ કહીશ કે અક્ષરધામમાં બેઠા સ્વામી બાપા આજે જરૂર રાજી થતા હશે કે મારા પરિવારે મારી પાછળ મારું જે લખેલું પુસ્તક છે ને એમનો પણ જન્મદિવસ ઉજવી રહ્યા છે. અક્ષરધામમાં બેઠા સ્વામી બાપા આપણી ઉપર રાજી થાય અને આપણા બધાનું મંગલ કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારા શબ્દોને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓથી સ્વામીના આશીર્વાદને વધાવીશું.
મોટામાં મોટો ગુણ જો કોઈ હોય તો એ ગુણ લેવાનો ગુણ છે. અને ગુણ એમનેમ નથી લેવાતો, દોષ ના દેખાય ને તો જ ગુણ લેવાય. એટલે હમણાં જ પૂજ્ય મહંત મોહન પ્રસાદ સ્વામી વાત કરીને ગયા. સ્વામીએ વાત કરી કે ખરેખર આ ભગવાનના ભક્તોના દર્શન કરવા એ દુર્લભ છે. તો આપણી ફરજ છે કે જ્યારે સંતો આ જીવાત્માના મોક્ષ કરવા માટે આવડી આવડી ઉંમરે ફરી રહ્યા છે અને આશીર્વાદ દઈ રહ્યા છે, તો આપણે પણ એમનો જીવથી ગુણ લેવો જોઈએ. એવી ખૂબ સરસ પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામીએ વાત કરી. પૂજ્ય ગુરુજી લંડનનું સત્સંગ વિચરણ અર્થે ગયેલા. અમુક વાત જાહેરમાં ના કરવી જોઈએ પણ કરી દઉં તોય. અમારો એ આગ્રહ એવો હતો કે ભાઈ સમય અને પરિસ્થિતિ એવી છે, ક્લાઇમેટ ત્યાંનું એકદમ ઠંડીવાળું છે, તો આ કાર્યક્રમ ચેન્જ કરીએ. પણ ગુરુજીને વાત કરી તો ગુરુજી કે તકલીફ તો મનથી ધારીએ તો થાય, નહીતર ના થાય. આ સત્સંગ માટે અને આ સમાજ માટે આપણે એવું માનીએ કે આપણી ફરજ છે, ફરજ ધર્મથી જો રહીએ તો અમને કાંઈ તકલીફ નથી. એટલે મેં કીધું સ્વામી ઠંડી થોડીક વધારે હશે. અને વ્રજવલ્લભ સ્વામીએ જે નક્કી કરેલું, આમ તો આપણે જુનાગઢનો કાર્યક્રમ હતો, પાટોત્સવ હતો, 5 દિવસની કથાનું આયોજન હતું, પણ સ્વામીએ રૂડા આશીર્વાદ આપ્યા તો ખરેખર એ ઉત્સવ બહુ રંગે ચંગે ઉજવાણો, જોરદાર. એમ વસંતભાઈ એના યજમાન હતા. થોડો પહેલાં સંકોચ થતો હતો કે સ્વામી તમે નથી તો અમારે ઉત્સવ, કારણ કે આ તો જીવનમાં એક વખત ભાઈ લાભ મળે એવો, એવું તો નથી કાંઈ. અને વસંતભાઈ કાંઈ એવડા મોટા બિચારા ઉદ્યોગપતિ નથી ભાઈ 2-5 વર્ષે એ ઉત્સવ કરે આ આગલી લાઈનમાં બેઠા એની જેમ. પણ એ કે તો મારે તો એક વખત લાભ મળશે આ મને, એ કે પાછો લાભ તો ક્યારે મળશે. પણ એનો હૃદયનો એવો ભાવ હતો. એટલે હું જુનાગઢ પણ બોલ્યો તો ખરેખર ઉત્સવની અંદર જે આનંદ આવ્યો એ ઓર આનંદ આવ્યો. જીવથી ગુરુ મહારાજનો રાજીપો હતો. આજે આપણી સભાની અંદર પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી પણ પધાર્યા છે. જુનાગઢની અંદર એમનો રેગ્યુલર કાર્યક્રમ ચાલુ હતો, આજે સ્પેશિયલ એમની સભા હતી, તો એમાં ફેરફાર કરીને પણ આજે સ્વામી અહીં પધાર્યા છે. જોરદાર તાલીઓથી આપણે પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામીને વધાવીશું.